એઆઈના જમાનામાં ફીચર થયા અપગ્રેડ. નવા વર્ષમાં ગુગલે આપી નવી સુવિધા. શું ચેટ જીપીટી હવે એપલ જીપીટી? શું એપલ પોતાની જનરેટિવ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ બનાવી છે? આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અંગેની સ્પર્ધા સતત વધી રહી છે. ઓપન એઆઈના જનરેટિવ એઆઈ જીપીટી પછી મોટી કંપનીઓ પણ એઆઈની રેસમાં આગળ વધી રહી છે. ગૂગલ અને માઇક્રોસોફ્ટ જેવી ટેક જાયન્ટ્સ પછી વિશ્વની સૌથી મોટી લિસ્ટેડ કંપની એપલ હવે એઆઈને લઈને રેસમાં આવી ગઈ છે. વિવિધ મીડિયા રિપોર્ટ્સમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે આઈફોન અને આઈપેડ જેવા ઘણા સારા ઉત્પાદનો વેચતી ટેક કંપની એપલ હવે ચેટ જીપીટી જેવું પોતાનું જનરેટિવ એઆઈ તૈયાર કર્યું છે. મળતી માહિતી મુજબ એપલે પહેલા ચેટ જીપીટી જેવી સુવિધા વિકસાવી લીધી છે, જેની મદદથી એપલના કર્મચારીઓ એ નવી સુવિધાનું પરીક્ષણ કરી રહ્યા છે. ટેક્સાસની સમરીમાં તૈયાર કરી રહ્યા છે અને હમણાં સુધી શીખેલા ડેટાના આધારે પ્રશ્નોના જવાબ તૈયાર કરી રહ્યા છે. આ પહેલીવાર નથી જ્યારે એપલના જનરેટિવ એઆઈ વિકસાવવાના સમાચાર હેડલાઇન બની રહ્યા છે. આ પહેલા ગત વર્ષના જુલાઈમાં પણ આવા સમાચાર આવ્યા હતા, જેથી લોકોને ખબર પડી કે એપલ તેના એઆઈ મોડલ પર કામ કરી રહ્યું છે. એક રિપોર્ટ મુજબ એપલનું આ લોન્ચ લેંગ્વેજ મોડલ અથવા એલએલએમ એજેએક્સ નામના નવા ફ્રેમવર્ક પર તૈયાર થઈ રહ્યું છે. કેટલાક અન્ય સમાચારમાં એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે એપલ તેના જનરેટિવ એઆઈને તાલીમ આપવા માટે ઘણી મોટી સમાચાર અને કન્ટેન્ટ કંપનીઓ સાથે વાતચીત શરૂ કરી છે. આ માટે કંપની લાંબા સમય માટે કરાર કરી શકે છે, સાથે જ 50 મિલિયન ડોલરથી વધુ ચૂકવણી કરી શકે છે. એપલ ઈચ્છે છે કે તેની સાથે ડીલ કરતી ન્યૂઝ કંપની તેને તેના સમાચાર લેખનના આર્કાઇવનું પણ એક્સેસ આપે. એઆઈના જમાનામાં સેમ ઓલ્ટમેન લોન્ચ કરશે કમ્પ્યુટર એઆઈ પિન, જાણો તેના ફીચર્સ અને કિંમત વિશે. શું તમે કલ્પના કરી છે કે કમ્પ્યુટરને તમે હાથમાં લઈને ફરી શકો છો એવી ટેકનોલોજી આવશે? જી હા, ટૂંક સમયમાં જ તમારી પાસે એવું કમ્પ્યુટર પણ હશે જે તમે શરીર પર ક્યાંય પણ લગાવી શકશો. સેમ ઓલ્ટમેનના સ્ટાર્ટઅપ હ્યુમન્સે આ સ્વપ્ન સાકાર કર્યું છે. હ્યુમન એઆઈ પિન માર્ચ 2024થી બજારમાં ઉપલબ્ધ થશે. તેની મદદથી તમે તમામ માહિતી જોઈ શકશો. આ ઉપરાંત વોઇસ અને લેઝર ઇંક ટેકનોલોજીની મદદથી પણ કમ્યુનિકેશન કરી શકાશે. હાલમાં તે ભારતમાં ઉપલબ્ધ રહેશે નહીં.
સેમ ઓલ્ટમેને 10મી નવેમ્બરે જ હ્યુમનની આ પ્રોડક્ટ લોન્ચ કરી હતી. એઆઈ પિન મનુષ્ય દ્વારા આર્ટિફિશિયલ ટેકનોલોજી એઆઈથી સજ્જ કરવામાં આવી છે. આ નાનું ગેજેટ તમે તમારા શરીર પર ગમે ત્યાં પહેરી શકો છો. એઆઈ પિનમાં સ્ક્રીન નથી, તે તમને એઆઈ ચેટબોક્સ દ્વારા કોઈ પણ સપાટી પરની કોઈ પણ માહિતી સરળતાથી બતાવી શકે છે. તેની વોઇસ અને લેઝર ટેકનોલોજી તમારા હાથ પર કોલ, સંદેશા, સમાચાર વગેરેની માહિતી, કોઈ પણ માહિતી પ્રકાશિત કરી શકે છે. તે તમને બોલીને પણ માહિતી આપશે. એઆઈ પિનની મદદથી તમે વિચલિત થયા વિના તમારા અન્ય કામ પર ધ્યાન કેન્દ્રિત કરી શકો છો. તમને બધી જ માહિતી પણ ઝડપથી મળી જશે. માનવ સપ્લાય માર્ચ 2024થી શરૂ કરાશે. કંપનીએ તેના સત્તાવાર એક્સ એકાઉન્ટ પર એક પોસ્ટ કરી છે કે અમે એઆઈ પિનની ડિલિવરી શરૂ કરવા માટે ઉત્સાહિત છીએ. હ્યુમનની ટીમ તમને વિશ્વના પ્રથમ પહેરી શકાય તેવા કોમ્પ્યુટરનો અનુભવ આપવા માંગે છે. તેની શરૂઆતથી અત્યાર સુધી તમે જે ઉત્સાહ અને સમર્થન દર્શાવ્યું છે તે બદલ આપ સૌનો આભાર. હ્યુમને કહ્યું, તેની ડિલિવરી પહેલા તે ગ્રાહકને કરવામાં આવશે જેમણે અગાઉ બુકિંગ કરાવ્યું હતું. તેની કિંમત $699 રાખવામાં આવી છે. આ સિવાય તમારે હ્યુમનનું માસિક સબસ્ક્રિપ્શન પણ લેવું પડશે. તેની કિંમત $24 હશે. આમાં તમને મોબાઈલ નંબર અને ડેટા પણ મળી જશે. હાલમાં આ સુવિધા અમેરિકામાં ટી મોબાઈલ કંપની દ્વારા ઉપલબ્ધ કરવામાં આવશે. એઆઈ બદલવા જઈ રહ્યું છે ગૂગલ મેપ યુઝ કરવાનો એક્સપિરિયન્સ. કંપની લાવી રહી છે આ શાનદાર અપડેટ, જાણો. ગૂગલ મેપ્સને સરળ બનાવવા માટે કંપની તેના સતત અપડેટ કરતી રહે છે, ત્યારે નવા વર્ષથી તમને ગૂગલ મેપ્સમાં કેટલીક શ્રેષ્ઠ સુવિધા મળશે, જે તમારા અનુભવને સંપૂર્ણપણે બદલી નાખશે. આમ તો શહેરોની સાંકડી શેરીથી લઈને ગામડાના ખરાબ રસ્તાઓ અને રાષ્ટ્રીય ધોરીમાર્ગ સુધીનો તમામ ડેટા ગૂગલ મેપમાં હાજર જ છે, પરંતુ ગૂગલ મેપને વધુ સરળ બનાવવા માટે કંપની તેના કેટલીક સર્વશ્રેષ્ઠ સુવિધા ઉમેરવા જઈ રહી છે. ઘણી વખત એવું બન્યું છે કે જ્યારે કોઈ પણ નવી જગ્યાએ જઈને ત્યારે આપણને સરનામું સમજતું નથી, ત્યારે તમે પછી નજીકના લોકોને કોઈ લેન્ડમાર્ક અથવા જાણીતી જગ્યાનું નામ પૂછીએ છીએ, જેથી કરીને તે સ્થળ સુધી પહોંચી શકાય. આ સમસ્યાનો અંત લાવવા માટે ગૂગલ એપમાં એડ્રેસ ડિસ્ક્રિપ્શન નામનું ફીચર એડ કરવા જઈ રહ્યું છે.
એટલું જ નહીં, જ્યારે કોઈ તમારી પાસે પિન કરેલું લોકેશન શેર કરશે ત્યારે એપ ઓપન કરશો કે તરત જ કંપની તમને એડ્રેસની આસપાસના 5 લેન્ડમાર્ક અને પ્રખ્યાત સ્થળોની વિશેની માહિતી પૂરી પાડશે, જેથી તમને અજાણ્યા સ્થળ શોધવામાં કોઈ તકલીફ પડશે નહીં અને તમે સરળતાથી તમારા લોકેશન પર પહોંચી શકશો. ઉલ્લેખનીય છે કે આવતા વર્ષથી યુઝર્સને મેપમાં આ ફીચર મળવાનું શરૂ થઈ જશે. કંપનીએ ગયા વર્ષે ગૂગલ મેપ્સમાં સ્ટ્રીટ વ્યૂની સુવિધા આપી હતી, જેની મદદથી તમે કોઈપણ લોકેશન સરળતાથી લાઈવ જોઈ શકો છો. જે બાદ કંપની મેપમાં લેન્સને સપોર્ટ કરવા જઈ રહી છે, જેના થકી તમે જે કોઈ સ્ટ્રીટ વ્યૂ જોશો તે તમને અલગ અલગ જગ્યાઓ પર ક્લિક કરીને જાણી શકશો કે ત્યાં શું છે. કંપની જાન્યુઆરી 2024થી ભારતના 15 શહેરમાં આ સુવિધા શરૂ કરશે અને ધીમે ધીમે તેને વિસ્તારવામાં આવશે. જો તમને વોકિંગ ગમે છે તો કંપની ભારતમાં live view walking navigation feature લાવી રહી છે. આ ફીચરની મદદથી તમે કોઈ પણ રસ્તા પર ચાલતા જાઓ ત્યારે ગૂગલ મેપ તમને એરો માર્ક દ્વારા ક્યાં જવું છે તેની માહિતી આપશે, એટલે કે ચાલતી વખતે તે તમને નેવિગેટ કરશે. જ્યારે તમને ડાબે કે જમણે વળવું હોય ત્યારે ફોન વાઇબ્રેટ થશે અને જ્યારે તમે લોકેશન પર પહોંચશો ત્યારે તે વાઇબ્રેટ થશે અને તમને માહિતી આપશે. આ ફીચર ભારતના 3000 શહેરોમાંથી શરૂ થશે અને પહેલાં એન્ડ્રોઈડ યુઝર માટે ઉપલબ્ધ થશે. જીમેલ અને ગૂગલ સર્ચમાં કંપનીએ નવું ફીચર ઉમેર્યું. ઓનલાઈન શોપિંગ કરનારને મળશે આ સુવિધા. ગયા વર્ષે નવેમ્બરમાં જીમેલ એપમાં નવા ફીચર પેકેજ ટ્રેકિંગ નામથી એડ કર્યું હતું, જે યુઝર્સને તેના પાર્સલ ટ્રેક અને ડિલિવરીથી જોડાયેલી માહિતી એપને ખોલ્યા વગર આપે છે. ગૂગલે જીમેલ એપ્લિકેશનમાં પેકેજ ટ્રેકિંગ નામનું એક નવું ફીચર ઉમેર્યું હતું, જે વપરાશકર્તાઓને તેમના પાર્સલ ટ્રેક કરવા અને એપ્લિકેશનને ખોલ્યા વિના ડિલિવરી સંબંધિત માહિતી મેળવવાની મંજૂરી આપે છે. હવે નવા અપડેટ પછી જો ડિલિવરી મોડી થાય તો વપરાશકર્તાઓને જીમેલની ટોચ પર એક મેલ દેખાશે, જેમાં તે જણાવવામાં આવશે કે ડિલિવરી ક્યારે થશે. આ મેલ બોક્સની ટોચ ઉપર કેસરી રંગના વિષય સાથે દેખાશે. આ ફીચરની મદદથી ઓનલાઈન શોપિંગ યુઝર્સ પ્રોડક્ટની ડિલિવરી ડેટ ચેક કરવા માટે મેલથી નીચે જવું પડશે નહીં અથવા શોધવામાં સમય બગાડવો પડશે નહીં.
માત્ર ડિલિવરી ઓપ્શન જ નહીં, પરંતુ જીમેલ તેમને પ્રોડક્ટ સંબંધિત રિટર્ન પોલિસી પણ બતાવશે. તેની સાથે વેન્ડર અનુસાર ગાઈડલાઇન્સની લિંક પણ ઉલ્લેખ કરવામાં આવશે. થોડા સમય પહેલા ગૂગલે મલ્ટિપલ જીમેલ ડિલીટ કરવા માટે જીમેલમાં સિલેક્ટ ઓલનો વિકલ્પ ઉમેર્યો હતો. તેની મદદથી યુઝર્સ એપ દ્વારા એક જ સમયે 50 મેલ ડિલીટ કરી શકે છે. આ અગાઉ સુવિધા માત્ર વેબ વર્ઝન પર ઉપલબ્ધ હતી. ગૂગલે તેના સર્ચ એન્જિનમાં "Get it by 24 December" નામનું નવું ફીચર ઉમેર્યું છે. તેની મદદથી જ્યારે તમે કોઈ પણ ઉત્પાદનને સર્ચ કરો છો, ત્યારે તે તમને તે ઉત્પાદનો બતાવશે જે તમે ક્રિસમસ પહેલાં ખરીદી શકો છો. કંપની આ ફીચર એટલા માટે લાવી રહી છે જેથી લોકો સમયસર એકબીજા માટે ગિફ્ટ ખરીદી શકે અને સમયસર આપી શકે. ઉલ્લેખનીય છે કે બંને સુવિધાઓ હાલ ફક્ત યુએસ સુધી મર્યાદિત છે. કંપની તેમને ક્યારે ભારતમાં લાવશે તે અંગે હાલ કોઈ માહિતી ઉપલબ્ધ નથી.